સુરતમાં એક જાણીતી ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામના ભાવમાં ઘટાડો કરતા રત્ન કલાકારોએ વિરોધ નોંધાવ્યો છે.
સુરતના વરાછામાં શિવાંત જેમ્સ ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામના ભાવે કરાયેલા ઘટાડા સામે રત્ન કલાકારો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ભાવ વધારાની માંગ કરી હતી. તો વિશ્વવિખ્યાત હીરા ઉદ્યોગમાં મોટી અસંતોષની લહેર ફાટી નીકળી છે, કારણ કે શિવાંત જેમ્સ ડાયમંડ કંપની દ્વારા રત્ન કલાકારોના કામના ભાવે કરાયેલા ઘટાડા સામે રત્ન કલાકારો રોષે ભરાયા છે. કંપનીએ ઝીણા હીરા માટે મળતા રૂપિયા અઢાર પ્રતિ હીરાના ભાવે ઘટાડો કરી અને માત્ર બાર કરી દીધા છે. સૌથી વધુ અસંતોષ એ વાતનો છે કે જે મોટા એટલે કે જાડા હીરા માટે કલાકારોને અગાઉ રૂપિયા સો જેટલો દર મળતો હતો, તે હવે ઝીણા હીરા તરીકે ગણવામાં આવી રહ્યા છે અને તેના માટે પણ હવે માત્ર બાર જ રૂપિયા આપવામાં આવે છે. આ અચાનક થયેલા મોટા ઘટાડાને કારણે રત્ન કલાકારોમાં ભારે રોષ છવાયો છે. ઘણા કલાકારોએ કામથી અળગા રહી અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તેમના મતે પ્રતિ હીરા રૂપિયા છ જેટલો ઘટાડો કરાયો છે, જે ખૂબ જ અન્યાય છે. ઘટેલા ભાવે કામ કરવાથી જે કલાકાર અગાઉ રૂપિયા ત્રીસ હજારથી પાંત્રીસ હજાર સુધી મહિને કમાતા હતા, તેઓની આવક હવે માત્ર રૂપિયા પંદર હજાર જેટલી રહી ગઈ છે. મહેનત વધતી જાય છે અને કમાણી ઘટતી જાય છે, તેવો ગુસ્સો કલાકારો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. તો રત્ન કલાકારો કંપની પાસેથી સ્પષ્ટ રીતે માંગણી કરી રહ્યા છે કે તેમની મહેનત અનુસાર અને તે દ્રષ્ટિએ દરો આપવા જોઈએ. હાલના ઘટાડેલા ભાવે તાત્કાલિક પછેડો લેવો જોઈએ. તેઓની માંગ છે કે ઝીણા અને જાડા હીરા માટે જુદા જુદા દર થવા જોઈએ, જેથી કાર્યની ગુણવત્તા અને મહેનતનું યોગ્ય મૂલ્યાંકન થઈ શકે.
તમારું નામ ને પરિચય.
ગુજરિયા નિકુંજ મારું નામ છે. અને અત્યારે આ અત્યારે અમુક અમુક એવા છે પોઝિશનમાં, આ કાકા હેન્ડીક્રેફ્ટ છે ને તો બી અહીંયા કામે આવે છે. પગ એનો નથી, એનો પ્લગ અત્યારે પગ એનો માની લો ને તો આવું છે જ નહીં એમ સમજો ને, તો બી એ માણસ અહીંયા કામે આવે છે. અને એ એ જોવો તો શેઠને એવું થવું જોઈએ કે તમે ભાવ તો છ રૂપિયા ભાવ ઘટાડી નાખ્યો છે.
કેટલા રૂપિયા ભાવ ઘટાડો છે ને કેવી
હવે અત્યારે કારીગરો કામ નથી કરતા. અમારી માંગણી એટલી જ છે કે તમે ભાઈ અમને કામ કરવા દો, અમે અહીંયા કામ કરવા આવીએ છીએ તો કામ કરવા દો. અમારે સ્વાભાવિક છે કે કામ નહીં થાય તો અમારે કાંઈ રૂમ નહીં ચાલે. કે અમારો પ્રશ્ન એક જ છે કે ભાવ વધારી દો.
ભાવ કેટલી તકલીફ પડે છે અત્યારે ભાવ ઘટાડો?
અત્યારે તો બહુ તકલીફ પડે, કોને કહેવા જાય, અમારી મજબૂરી છે. હવે તો અહીંયા આવવું પડે અમારે. હવે કામરેજથી ઝડપથી અહીંયા આવી સો રૂપિયાનું પેટ્રોલ બાળવા, અહીંયા સો રૂપિયાનું કામ નથી થતું, તો અમારે તો એની જ રહી છે કામ.
સંજયભાઈ, સંજય દયારામ પાટીલ.
શું શું સમસ્યા છે? કેટલા સમયથી હીરા ઘસે?
અહીંયા તો બે વર્ષથી બે, અહીંયા તો પાંત્રીસ વર્ષથી હીરા ઘસું છું, પાંત્રીસ વર્ષથી હીરા ઘસું છું. અત્યારે ભાવ ઓછો કરવા લાગ્યો છે, છ રૂપિયા ભાવમાં કામ નહીં.
કેટલી તકલીફ પડે છે ખાસ ઘર ચલાવવા?
તકલીફ તો બહુ પડે છે, કામ જ નહીં થાય છે, બેવું પડે છે કામ, ભાવ ઓછો.
કેટલા લોકો રહે છે તમારા પરિવારમાં?
પરિવારમાં ચાર જણા છે, ચાર જણા છે.
કેવી પરિસ્થિતિનો સામનો?
અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે. ભાવ.
તમારું નામ?
મારું નામ છે ભાવેશ ટાક, ડાયમંડ વર્કર યુનિયનના.
હવે શું માંગણીઓ છે ને ખાસ કરીને અહીંયા આવ્યા છો, હડતાલ છે.
આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે શેવંતા જેમ્સની અંદર સો કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે. હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો. અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો, જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને રત્ન કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે, પરંતુ આ લોકો દ્વારા કોઈ પણ કમિટીનું નિર્માણ થયું નથી. આજે જે રત્ન કલાકારો છે એને પહેલાં પચીસથી ત્રીસ હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે. આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે. કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે? એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ, ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ, સમિતિ બનાવવી જોઈએ. અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસ થયા છતાં પણ રત્ન કલાકારોની વારે નથી આવી. તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે ભાવ વધારાની ઉચ્ચ લેવલની સમિતિ બનાવવી જોઈએ અને આ લોકોએ જે ભાવ તોડ્યા છે એ પૂરસ જે જૂના ભાવ હતા એ કરવામાં આવે એવી જ આ લોકોની માંગણી છે.